કરાજી બોલીને પછી પૈસા પછી ફસાઈ ન જાય એનું ખાસ તકેદારી ધ્યાન રાખવામાં આવે કલેક્ટર સાહેબ એમને જે ભા પડી એટલે અમે વિજોત્સવ મનાયો હવે રાજકોટમાં પાંચથી સાત પ્રાઇવેટ મેળા એક લોક મેળો આજે રાજકોટનું રંગીલું રાજકોટ છે તો બધા એની આનંદ માણે છે તો સાહેબ અધિકારી કલેક્ટર સાહેબ જે બાંધરી આપીને આ લોકોને લેખિતમાં કેમ નથી આપતા એ જાણવા જેવું છે

તો આરએનબી ના અધિકારી કદાચ કાયદા નહીં જાણતા હોય તો પછી શું કામ ડોક્યુમેન્ટ માંગે છે જે કલેક્ટર નિવેદન જાહેર કર્યા પછી કે પછી કોઈ સ્પષ્ટ થયું નથી કે આરએનબી અધિકારી જે કહે છે કે ભાઈ અમે કઈ કોઈ લેખિત નથી તેથી રમકડા વાળા અને ખાણીપીણા સ્ટોલ વાળા પણ હું છે કે કદાચ મોટી રાઈડું નહીં થાય તો અમારું શું થશે